હવે આપણે ઉલ્કા, ઉલ્કા એટલે કે એસ્ટેરોઇડ, એસ્ટેરોઇડ. ઉલ્કાનો મતલબ શું? ઉલ્કા એટલે ખરતો તારો. જે ખરતો તારો કે જેની પાસે આપણે જે આંખો બંધ કરીને અમુક વાર વિશ માંગતા હોય છે ને, પિક્ચરમાં, બોલિવૂડના પિક્ચરમાં બતાવે કે ખરતા તારા પાસે જે માંગવી તો સાચું થઈ જાય ને ખોટું થઈ જાય ને એ બધું. વિજ્ઞાનની ભાષામાં એને ઉલ્કા કહેવાય, એસ્ટેરોઇડ, બરાબર? તો આ ઉલ્કા શું છે એ આપણે સમજીએ કે અંતરિક્ષમાંથી પૃથ્વી પર તૂટતી આ જે ઉલ્કા જે છે ને એના આધારે પણ આપણને પૃથ્વીના ભૂગર્ભ વિશે જાણવા મળે. શા માટે? પહેલાં જ મેં તમને સમજાવી દીધું, કારણ કે ઉલ્કા એક અવકાશીય પદાર્થ છે. તો એવી જ રીતે અને પૃથ્વી પણ એક અવકાશીય પદાર્થ જ છે. તો પૃથ્વી અને આ જે ઉલ્કાઓ જે છે એનું સ્ટ્રક્ચર, એમનું વાતાવરણ એક જેવું હશે એવું માનવામાં આવે છે. આ બધાનું વાત જે સંરચના એક જ જેવી હશે એવું માનવામાં આવે છે, બરાબર? તો હવે આપણે આજે એસ્ટેરોઇડ ઉલ્કા જે છે એનો અભ્યાસ કર્યો ને તો આપણને ખબર પડી કે આની અંદર તો ભારે ધાતુઓ આવેલી છે. કેવી ભારે ધાતુઓ? તો કે લોખંડ અને નિકલ જેવી ભારે ધાતુઓ આવેલી છે. તો એના આધારે આપણને એવું ખબર પડી, એવો આપણે અંદાજ લગાવ્યો વૈજ્ઞાનિકોએ, મતલબ કે ઉલ્કાની અંદર આવી ભારે ધાતુઓ છે તો એનો મતલબ એમ કે પૃથ્વીના કેન્દ્રીય ભાગમાં, પૃથ્વીના પેટાળમાં, પૃથ્વીની અંદર પણ, ભૂગર્ભની અંદર પણ આ ઉલ્કાઓની જેમ જ તે ભારે ધાતુ લોખંડ અને નિકલ હોવી જોઈએ, બરાબર? બાકી આપણે અહીંયા છ હજાર ત્રણસો સિત્તેર એ તો હજી આપણે પહોંચ્યા નથી, અહીંયા જઈને તો આપણે ચેક કર્યું નથી. એસ્ટેરોઇડ કહેવાય ખરતા તારા, બરાબર? તો આ તમે જોઈ શકો છો અહીંયા ખરતા તારા જે છે એ સળગતા, એ આપણને એવું લાગે કે એ ચમકે છે, હકીકતમાં એ ચમકતા નથી હોતા, એ સળગતા હોય છે. હકીકતમાં એ ચમકતા હોતા નથી, પરંતુ શું હોય છે? સળગતા હોય છે. કેમ? કારણ કે આ જે તારા જે છે એ ઉપર આડાઅવળા આંટા મારતા હોય, પરંતુ જેવા એ પૃથ્વીના ગુરુત્વાકર્ષણ બળના સંપર્કમાં આવી જાય તો ગુરુત્વાકર્ષણ બળ તો શું કરે? ગુરુત્વાકર્ષણ બળ તો કોઈ પણને ખેંચે, પોતાની તરફ ખેંચી લે, મેગ્નેટની જેમ ખેંચી લે. તો જેવા એ પૃથ્વીના ગુરુત્વાકર્ષણ બળની ઓલામાં આવી જાય તો પૃથ્વી એને પોતાની તરફ ખેંચી લે છે અને એની તરફ ખેંચી લે એટલે ઘર્ષણના કારણે એ સળગી જતા હોય છે, બરાબર? અને ઘણા બધા તો એટલા જોરદાર હોય છે કે અમુક એવા હોય કે જે પૃથ્વીની સપાટી સુધી, પૃથ્વીની સપાટી એટલે કઈ આપણે જ્યાં હાલવી છીએ ત્યાં સુધી પહોંચતા પહોંચતા સળગી જાય અને નાશ પામી જાય. પરંતુ અમુક મોટા કદના, ખૂબ મોટા કદના હોય ને, મોટા કદના આવા તારા હોય, તૂટતા તારા, ઉલ્કા, તો એ પૃથ્વીની સપાટી સુધી પહોંચ પહોંચ્યા પછી પણ સળગી જતા નથી અને સળગતા જ રહે છે. તો એ શું કરે? તો પૃથ્વી ઉપર ભટકાય અને પૃથ્વી ઉપર ખાડો પાડી દેતા હોય છે અથવા પૃથ્વી ઉપર આગને એવું બધું લગાડી દેતા હોય છે. અને આના કારણે ઘણા બધા તળાવને એવું બધું પણ નિર્માણ થઈ જતું હોય છે, બરાબર? જેમ કે વાત કરીએ ગુજરાતના સુરેન્દ્રનગર જિલ્લામાં એક બે જગ્યા છે કે જ્યાં ઉલ્કાના કારણે આવા તળાવને એવું બધું બનેલું છે. મોસ્ટ ફેમસ આપણે વાત કરીએ તો ભારતનું મહારાષ્ટ્રની અંદર એક લોનાર લેક આવેલું છે, લોનાર તળાવ આવેલું છે, લોનાર લેક. તો એ ક્રેટર આ જ પ્રકારની એક ઉલ્કાથી બનેલું છે, આ જ પ્રકારની ઉલ્કાથી બનેલું છે, બરાબર? પ્રશ્ન વારંવાર પૂછાઈ જતો હોય છે કે ઉલ્કા દ્વારા બનેલું તળાવ કયું છે? તો મહારાષ્ટ્રની અંદરનું જે લોનાર લેક જે છે, લોનાર તળાવ, એ ઉલ્કા દ્વારા બનેલું છે. ઓકે, ખ્યાલ આવ્યો કે નહીં? તો ઉલ્કાથી પૃથ્વીના આંતરિક બા આંતરિક ભાગ, આંતરિક બાબત, ઇન્ટર ઇન્ટિરિયર સંરચના વિશે કઈ રીતે ખબર પડે? ખ્યાલ આવ્યો કે નહીં?